હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે ને? તમને ભાઈ છે ને બધાને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે આજે આપણે શું બનાવવાનું છે એમ. તો આજે બનાવવાનું છે આપણે ભરેલા રીંગણાનું શાક. તો શાક બનાવવાનું છે ને અત્યારે છે ને આપણે બેન ને એ બધા આવી ગયા છે. અમારે જો આર્યનભાઈ આવી ગયા છે, અહીંયા અમારા બેન આવી ગયા છે ને તો અમારે જલું તો અહીંયા જ હોય. ને અહીંયા છે ને ભાઈ તૈયારી બધી છે ને ફૂલ થઈ ગઈ છે. ને જો ભાઈ આ રીંગણા છે, આ રીંગણા નથી નાખવાના, બાકી નાનકા નાનકા છે ને એ રીંગણા નાખવાના છે. આવા કંઈક રીંગણા લીધા છે, એટલા રીંગણા લીધા છે. પછી આમાં લીધા છે વટાણા, આમાં છે સવાણું, ને આ છે ગાંઠિયાનો ભૂકો, ને આ છે પટ્ટી બટનનો ભૂકો, ને આ છે શિંગદાણા. એટલી વસ્તુ નાખી છે આપણે ભેગી કરી છે. ને તો અહીંયા ડુંગળી મોળવાનું ચાલુ છે. કા
કૈલાસબેન મારી જા મને.
મારી ગયા? હા.
હા, મારી નહીં જાય, બધા મારી જા છે.
ને આ બેન જો અહીંયા ટમેટું મોળે છે. તો હવે છે ને આવડા બધા છે ને ભાઈ શાક બનાવવાના છે. આપણને છે ને ભાઈ ભરેલા રીંગણાનું શાક આવડતું નથી, એટલે છે ને આપણે કૈલાસબેન ને આ બે છે ને બનાવવાના છે. ને આ ભાઈ જો અમારે ડિસ્કો કરે છે અત્યારે.
ચાલો રકે મેં તો બટા.
હે જો અત્યારે ભાઈ છે ને સલ્લું છે બધું કામકાજ. હવે તો છે ને ભાઈ વિડીયોમાં તમે બન્યા રહેજો, કેવી રીતનું બનાવે એ હું તમને છે ને આગળ આગળ બતાવીશ. ફેમિલી તો અત્યારે છે ને આપણે આ રીંગણાના છે ને ભાઈ કાંગીસ છે ને પાડી નાખી. ક્યાં પાડવાના? જો આમ આમ છે ને કાંગીસા પાડી નાખવાના છે. ને આપણે ભાઈ છે ને રીંગણાનું શાક તો ભાઈ છે ને બધે ખાતા જ હોય, પણ રીંગણાના શાકમાં છે ને અત્યારે સ્વાદ આવે ને એવો છે ને સોમાહે ન આવે. બાકી ઘણા માણસ સોમાહે ભરેલા રીંગણા બનાવે, પણ એ રીંગણામાં છે ને તેથી પાણીની માત્રા વધારે હોય એટલે છે ને મીઠું ન લાગે. બાકી આ રીંગણું છે ને એમાં બધી વસ્તુ છે ને માપે હોય. ને અત્યારે છે ને રીંગણું મસ્તીનું લાગે, સ્વાદ આવે એમ. તો આને છે ને ફટાફટ આપણે કાંગીસ પાડી નાખીએ. તો રીંગણા ભાઈ છે ને બધાને કાંગીસ પાડી નાખ્યા. હવે એનું કરવાનું હોય કટિંગ. આવી રીતનું છે ને ભાઈ કટિંગ કરી નાખવાના, એટલે આની અંદર છે ને મસાલો હીરખો રહે. તો ફટાફટ છે ને ભાઈ કટિંગ કરી નાખજો. તો બધા રીંગણાનું છે ને ભાઈ મસ્ત મસ્ત કટિંગ થઈ ગયું છે. ને અહીંયા છે ને બેને લીધી છે તપેલી. જો ભાઈ હવે છે ને બધું છે ને સામગ્રી છે ને બધી મિક્સ કરવાની છે. કા બે?
હા, માંડવીન ભૂકો,
હા, માંડવીનો ભૂકો નાખી દીધો છે.
મમ્મી આ ખાવી.
પછી આ આ બટણ,
બટણ, ગાંઠિયા, ગાંઠિયા,
હે ગાંઠિયા. હાલો ગાંઠિયા આવી ગયા છે.
આ સવાણું,
આ છે સવાણું. હવે હળદર, વઘાણી,
હળદર, વઘાણી, મીઠું,
મીઠું.
મરચું, મરસા,
મરચું ને કોથમરી,
કોથમરી, તેલ
તેલ. હવે છે ને આને બધું હલાવીને આને છે ને આની અંદર છે ને આપણે રીંગણાની અંદર ભરવાનો બનાવવાનું છે.
હલાઈ નાખી, બધું મિક્સ કરી નાખી, બની ગયું.
હવે ભાઈ છે ને આની અંદર મસાલો નાખવાનો બાકી રહી ગયો હો, તો મસાલો.
ગરમ મસાલો
તો ભાઈ છે ને મસ્ત મજાનો છે ને ભાઈ આપણે પેસ્ટ રેડી કરી દીધો છે ને આની અંદર છે ને ભાઈ હવે ભરવાનું છે.
બે બાજુ ભરી લઈએ એટલે જેટલું સામે એટલું એટલું ભરતું થવાનું.
એટલે હા, ને આ છોકરા છે ને અમારે છે ને ભાઈ ટમેટા સોરે છે તો કા જો તાર પાણી પીવું ભાઈ, પાણી ભરી દે.
હા,
ને ભાઈ છે ને રીંગણા છે ને ધોઈ ધોઈ આની અંદર છે ને મેકતા જાય. ફેમિલી તો મસ્ત મજાના છે ને ભાઈ રીંગણા બધા છે ને ભાઈ ભરી લીધા છે. ને હવે છે ને આપણે બનાવવાની છે Gravy. Gravy બનાવીને પછી મેકવાના છે રીંગણાનું શાક. તો ભાઈ છે ને મસ્ત મસ્ત ભાઈ છે ને ગેસ જગવી દીધો છે. હવે મેકવાની છે તપેલી. તપેલી મેકાઈ ગઈ છે.
હવે નામી દઈ તેલ.
આપણે ભાઈ છે ને રીંગણા જેટલું તેલ લઈ લીધું છે, દોઢ વાટકી તેલ રેડ્યું છે. બાકી છે ને રીંગણામાં પણ નાખેલું છે, પણ આમાં છે ને એટલું તેલ હીરે છે. કા બેન?
હા, એટલું.
તો ભાઈ આપણે છે ને તેલ આવી ગયું એમ ચેક કરવા માટે છે ને જીરું નાખવાનું છે. કા બેન?
હવે નાખી દઈ જીરું.
હા, તો ભાઈ જીરું છે ને ભાઈ આવી ગયું છે ઉપર.
શું કહેવાય, પાંદડું નાખી દે. અમે તો પાંદડું કે પાંદડું કે તો પાંદડું જ કહેવાનું હોય ને.
હા, પાંદડું. હા, પાંદડું કહેતા હોય એટલે પાંદડું. હવે નાખવાનું છે ડુંગળી,
હા, ડુંગળી. હવે નાખી દઈએ હળદર,
હળદર નાખી દે છે, વઘાણ,
વઘાણી. હવે મીઠું.
મીઠું,
હવે નાખી દઈએ વટાણા.
વટાણા.
હવે નાખી દઈએ ટમેટા.
તો ભાઈ આવી રીતનું છે ને આ બધું થઈ ગયું છે. તેની અંદર છે ને ભાઈ આ જરીક ઓલું પાણી હતું ને મસાલાનું, એ બધું પાણી નાખી દેવાનું.
તો ભાઈ છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ પાકી ગયું છે. તો હવે આ નાખવાના છે રીંગણા.
રીંગણા.
બધા રીંગણા નખાઈ જાય છે ને, હવે મસ્ત મસ્ત હલાવવાના છે. તો ભાઈ આપણે રીંગણાનો છે ને ભાઈ કલર બદલી ગયો છે. હવે
હવે મરચું નાખવાનું છે.
મરચું
હા,
આવી ગયું છે ભાઈ, મરચું. અમે છે ને ભાઈ ત્રણ ચમચી મરચું નાખ્યું છે.
હવે નાખવાનું છે પાણી.
હે પાણી, હાલો ભાઈ આવી ગયું છે પાણી.
પાણી હવે હલાવી નાખીએ ને પછી હલાવીને ઢાંકી દઈએ.
ને હમ ને હવે છે ને ભાઈ આને છે ને અડધો કલાક છે ને એમને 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 છે ને પાકવા દેવાના છે. એટલે છે ને મસ્તીના છે ને ભાઈ પાકી જાય ને એટલે છે ને એમાં બધો સ્વાદ છે ને આપણે બધી વસ્તુ નાખીને એનો મસ્તીનો છે ને ઉભરીને છે ને સ્વાદ આવે, એટલે છે ને ખાવામાં મજા આવે. એમ રીતે શાક બની ગયું છે આપણું મસ્ત મસ્ત રેડી. ને હવે નાખવાનો છે એમાં મસાલો, ગરમ મસાલો. જો ભાઈ ગરમ મસાલો નાખી દીધો છે. ને હજી આની અંદર છે ને ભાઈ એક મસાલો નાખવાનો છે. આ છે ને આપણો ઘરનો મસાલો છે, આમાં બધી વસ્તુ હોય પીસેલી. આ બે મસાલા આવી જાય ને આગળ છે ને ભાઈ આ શાકનો કલર એ બદલી જાય છે. કોથમરી,
કોઈ તમારી તો બાકી છે હજી.
હા હવે આવી ગઈ કોથમરી. કોથમરીનો ભાઈ છે ને અત્યારે છે ને સ્વાદ આવતો હોય, બાકી છે ને આપણે આડી અવળી ખાઈએ ને તો ન આવે. બાકી અત્યારે છે ને કોથમરીમાં પણ સ્વાદ આવે. જેમ રીંગણામાં સ્વાદ આવે ને એમ અત્યારે છે ને ચાર મહિના કોથમરીમાં સ્વાદ રહે, બાકી પછી છે ને સ્વાદ એટલો બધો ન આવે. ને હવે છે ને શાક આપણું રેડી પાકી ગયું છે, તો હવે છે ને આને ઉતારવાનું છે. ઉતાર્યું ને એટલે ડાયરેક્ટ છે ને ભાઈ શાકનો કલર બદલી ગયો છે. કેમ છે અત્યારે છે ને આમ શાક લાગે છે મસ્તીનું, પણ હવે છે ને ભાઈ આનું ટેસ્ટિંગ મારીએ ને તેવા ખબર પડે કે શાક કેવું છે એમ. અહીંયા ભાઈ છે ને ભાણા થવા માંડ્યા છે ના એ ભાઈ મારા બા તો ઝપટ બોલાવવા માંડ્યા. હે બા,
મસ્તી થયું, ખાવા જ મળ્યું.
હે સાયખું કે નહીં સાયખું?
હા, સાયકું એક રીંગણું લીધું.
એક રીંગણું લીધું. હા જો ભાઈ આવી રીતનું શાક બીનું છે આપણું.
હા, મારે એક જ હાલે.
આમ લાગે તો મસ્તીનું, આમ જો ભાઈ કાંઈ ઘટે નહીં એવું છે.
બધાને એક એક
બરે શાખો તો
મસ્તીનું.
મસ્તીનું, આમ ટેસ્ટિંગ મારો પછી ખબર પડે મસ્તીનું છે.
હમ. આ કીવાનું તો ખાવ આમ ભાવ રોટલો.
હા રોટલો ખાધો લે હો ભાઈ. હા એ તો ભાઈ છે ને જો કેમ છે, મસ્ત છે.
મસ્ત.
આ બેન જો કેમ છે?
મસ્તીનું બેનું.
મસ્તીન બેન.
હા.
તે ભાઈ સાયખું હે? કેવું છે? નહીં, એને નહીં સાયખું. ઓલા ભાઈ તો ટેસ્ટિંગ મારે હો.
શાક લે, ખા.
આ કેમ છે?
કેવું બીનું?
કેવું? આમ કેવાનું એક નંબર કે તો એને આવડતું? મસ્ત ભાઈ, મસ્ત બીનું છે.
મસ્ત.
હવે છે ને આપણે ચેક કરીને પછી ખબર પડે કેવું બીનું એમ. પછી હું તમને છે ને ભાઈ આનો સ્વાદ કહું હું તમને કેવું બીનું એમ.
જવા દે, દૂધ પીને જવા દે. રોટલો ખાવો? હમ?
મસ્ત બીનું ભાઈ, સુપર. કારણ કે છે ને આમાં બધી વસ્તુ છે ને પરફેક્ટ આવી ગઈ છે. ત્યાં છે ને ભાઈ રીંગણું મેં તમને કીધું એમ રીંગણામાં છે ને સ્વાદ વધારે હોય ને આપણે આમાં કોથમરી બધો મસાલો નાખ્યો, એ બધી વસ્તુ છે ને મસ્તીનો પાકી જેવું છે ને બધાનો છે ને સ્વાદ ભાઈ છે ને ઉભરી ઉભરીને આવે છે, એટલે એક નંબર બીનું. હવે છે ને અમારે અહીં કુરજીભાઈ ચેક કરે છે. હે ભાઈ,
હા,
ક્યાં તો
મસ્ત બન્યો.
મસ્ત. જો ભાઈ બધાએ કીધું છે ભાઈ મસ્ત બીનું, મસ્ત બીનું, મસ્ત બીનું ને. હા તો એમ બધાએ ભાઈ છે ને કીધું છે મસ્ત બીનું છે. ને હજી ભાઈ છે ને ખાય છે. તો કરી છે ને શાક બહુ ઓછું ખાતા હોય પણ આજ ખાય છે. હા, મસ્તીનું બીનું, જો મસ્તીનું બીનું છે. બાકી ભાઈ છે ને આજનો Video છે ને અહીં સુધી હતી. અમારે છે ને ભાઈ રીંગણાનું શાક આવી રીતનું બનાવે છે ને તમારે કેવી રીતના બનાવતા હોય એ ખાસ કરીને છે ને કોમેન્ટ કરી દેજો. બાકી મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.